શાંતિ રાખો લે, વાત કરવા દો.
એ કઈ તો નહીં ગયા સાહેબ. ઇન્ડિકેશન કર્યા વગર તમે કઈ કેમ ના આપો કે ભાઈ મેં ચેક કર્યું છે?
હું એમ કહું તારી પર
ચેક કર્યું હોય તો કે નહીં.
અને એ કોલ ડિટેલ સાહેબ ની નીકળશે અને એ સાહેબ બોલ્યા છે એવું થોડીક વાર પહેલા.
તપાસ કરવાની, મારી નહીં.
એલસીબી થી ફોન કર્યો તો સાહેબ એમ કીધું કે ભાઈ હું કોલેજમાં અને આઈટીઆઈ જઈને આવ્યો છું, તો સાચું ખોટું મન કરાય આલો.
હું આ સ્ટુડન્ટ ઇસ્યુ બને સમજી લો.
એટલે મેં ત્યાં આગળ કોલ કર્યો મેડમને, કોઈ જયું નતું, કોઈ આવ્યું નહીં પોલીસ વાળા.
કોઈ નહીં ગયું.
આ ઘેર જ નહીં આયા તો ક્યાં જવાના છે?
પંખાનો પવન ખાવા.
હવે નહીં ચાલે કે જવું પડે.
ગુજરાતમાં
હા, અને આમાં ના મળે દારૂ તો જ મળે લે ભાઈ.
કે મારા છોકરાના જીવનું જોખમ છે, મારા છોકરાના જીવનું જોખમ છે, એની જવાબદારી નહીં કે છોકરો કોના ફોન કરે, શું થયું?
એમાં
અ, શું નામ તમારું?
પ્રકાશભાઈ શિવાભાઈ રાવળ.
પ્રકાશભાઈ, શું થયું છે અને કેવા પ્રકારનો તમારો?
નવ વાગે મારો છોકરો ઘરેથી નીકળ્યો છે. નવ વાગે છોકરો મારા ઘરેથી નીકળ્યો છે. આજે ત્રણ દિવસ થઈ ગયા. પછી મને જાણ થઈ કે છોકરો મળતો નથી, એનો ફોન સ્વિચ ઓફ આવે છે. અમે આજુબાજુ ગામમાં મારા ભાઈએ ગામના દરેક કુવાઓ, પછી આ સ્કૂલ, આ તે, એ દિવસે બધે છોકરાઓ બધી જગ્યાએ ફરી વળ્યા, એ ન મળતો. પછી તૈયારી અમે પોલીસ સ્ટેશન પહોંચ્યા અને ત્યાં જઈ મેં એફઆઈઆર લખાવ્યું તો કે કાચી ફરિયાદ થાય. એમણે એમ કહ્યું કે છે તમારો છોકરો કઈ ગયો, શું થયો, કાચી ફરિયાદ લખી. પણ પછી રાતે પણ પાકી ફરિયાદ એફઆઈઆર લખાયો. એ લોકો એમને કોઈ એ પછી કોઈ કાર્યવાહી કરી નહીં. નહીં ચાર દિવસ થયા, નહીં ભલાણામાં કોઈ જવાબ લેવા આવ્યા કે નથી કોઈ જગ્યાએ. છોકરાની ઉપરથી મને એમ કહે છે કે તમે ખોરો, તો જો મારે ખોરવાનો હોત તો હું પોલીસ સ્ટેશન શા માટે જાત? મેં એમ કહ્યું કે સાહેબ, મારા છોકરાના જીવનું જોખમ છે, મારો છોકરો ગાય જેવો છે અને જીવનું તમે છેલ્લા કોલ કોણ આવ્યા છે એટલું ખાલી તપાસ કરાવો તો ખબર પડે કે છોકરો કઈ બાર લઈ ગયો, કોણ લઈ ગયો, કોઈ ધમકાયો છે. તો મને એમ કહ્યું કે એ તો બધું દસ દિવસે બધું આવે એમ, એ કોલ ડિટેલ અત્યારે ના મળે. તો મને કહે છે, મેં કહ્યું સાહેબ કોલ ડિટેલ મારા છોકરાને ખોરવો કઈ નથી, એ તો ખોરવા નીકળ્યા. મને કે તમે ખોરો. પછી આજે મેં વાત કરાવી કે સાહેબ હજુ કંઈક તકલીફ છે, મને મને કોલ ડિટેલ આપો. તો મને કે હજુ ચાર પાંચ દિવસ વાર લાગે. તો ચાર દિવસ આઠ દિવસ સુધી મારો છોકરો કંઈક થઈ ગયું, આનો જવાબદાર કોણ? એનો જવાબદાર લિંબાસી પોલીસ સ્ટેશન. અને જ્યારે મેં કેમેરા અહીંયા આગળ કેમેરા ભરાડા ગામમાં મારેલા છે, તો મેં તૈયારી બપોરમાં કેમેરા પંચાયત ઓલરેડી આનો આનો કોઈ વહીવટદાર જ નથી, નથી આનો કોઈ સરપંચ કે બસ ફાવે એમ એનો દુરુપયોગ થઈ રહ્યો છે પંચાયતનો, ફાવે એમ પંચાયતનો દુરુપયોગ થઈ રહ્યો છે. જ્યારે મેં પંચાયત ખોલાયું અને પંચાયત ખોલ્યા પછી ત્યારે કહે છે પાસવર્ડ ખોવાઈ ગયો છે, આનો કોઈ માલિક નથી. પછી પાસવર્ડ મંગાયો, જે આનો એ જે આનો નાખ્યા છે એ ફોન નથી ઉઠાવતો. પછી એણે પાસવર્ડ મોકલા, પાસવર્ડ પાસવર્ડ જ્યારે માર્યો, જ્યારે એનો ડેટા ખુલ્યો ત્યારે અંદર જે ઉપરથી કનેક્ટ વાઈફાઈ કનેક્ટ કરવાનો વાર એ કેબલ કાઢી નાખેલો હતો. ચેક કર્યું તો આ છ મહિનાથી કશું રેકોર્ડ થયું નથી.
પણ જ્યારે આવો બનાવ બને તે ઘડી અમને કનેક્ટ કર્યું, એમ કે અમે ખોટા સાબિત ના થઈએ તે પછી અમે કનેક્ટ કર્યું. બાકી છ મહિનાથી કોઈ જાતનું અંદર સ્ટોરેજ થયું નથી. તો આ મૂકવાનું કારણ શું? જો કેમેરા હોત તો મારો છોકરો આજ બચી ગયો હોત, મારો છોકરો આજ બચી ગયો હોત. આ ગામમાં, આ પંચાયતમાં ટોટલી લાલિયાવાડી ચાલે છે. અહીં આગળ તમે પોલીસ સ્ટેશનમાં રૂપિયા આલો તો તમારું કામ થાય, રૂપિયા આલો તો. હું એમ કહું છું કે કોઈ અધિકારીનો છોકરો કિડનેપ થયો હોત, એના અધિકારી છોકરાને કોઈ ઉઠાઈ ગયો હોત તો સાહેબ કલાકમાં ગાડીઓ દોડતી થઈ જાય, કલાકમાં એમને કોલ ડિટેલ મળી રહે. તો શું એ અધિકારીઓ છોકરા છોકરા અને ગામડાની પ્રજાના શું એ કીડી મકોડા છે? ગામડાની પ્રજા કીડી. આજ મારો જો, આજ તમારા ગામનો જશે, આ ગામનો જશે, આ આ કઈ કીડી મકોડા છે બધા ગામની પ્રજા? અધિકારીનો છોકરો જાય તો કલાકમાં ગાડીઓ દોડતી થઈ જાય છે અત્યારે.
અત્યારે છોકરો ક્યાંથી મળ્યો?
અને જ્યારે આ બનાવ પછી, આ આ બનાવ બન્યા પછી મારા છોકરાએ ગામના તમામ કુવા, તમામ અવાર જગ્યાઓ બધે રોજ છોકરા તપાસ કરે છે. પણ આજે અચાનક આ વસ્તુ જોઈને અને ત્યારે કોઈ મારા છોકરાને બૂમ પાડી કે તારો ભાઈ અહીં આગળ પડ્યો છે, ત્યારે એમને ખબર પડી કે આ છોકરો અહીં છે. હકીકતમાં અહીં આગળ કોઈ એને આજે નાખી ગયું છે. જો આ કેમેરા સામે સામે કેમેરો છે, મહાદેવ આગળ સામે કેમેરો, જો એ કેમેરો ચાલુ હોત તો કોણ નાખી ગયું, શું થયું એ બધું પકડાત. પણ ટોટલી લાલિયાવાડી ચાલે છે, ટોટલી માતર તાલુકામાં લાલિયાવાડી ચાલે છે, ટોટલી ખેડા જિલ્લામાં લાલિયાવાડી ચાલે છે. ખરેખર વિકાસના નામે આ એક કાળો ધબ્બો છે.